ભાવનગર શહેરમાં છેલ્લા દિવસો દરમિયાન મારામારી, હુમલા તેમજ ધમકી આપવા સહિતની ઘટનાઓમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. તો અગાઉ અમદાવાદમાં પણ અસામાજિક તત્વોએ મૂકેલી માજાથી ગૃહ વિભાગ અને રાજ્ય પોલીસ વડાથી સૂચનાના પગલે હરકતમાં આવેલી પોલીસે અસામાજિક તત્વો સામે સખ્ત કાર્યવાહી હાથ ધરી જાહેરમાં અસામાજિક તત્વોની સરભરા કરી તેના રહેણાંક પર બુલડોઝર ફેરવ્યું હતું. ત્યારબાદ રાજ્યના પોલીસ વડા દ્વારા ભાવનગર સહિત સમગ્ર રાજ્યમાં તમામ જિલ્લા પોલીસને અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવા આદેશો આપવામાં આવ્યા હતા, જેના પગલે ભાવનગર પોલીસ દ્વારા પણ શહેર અને જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ તત્વો સામે ભારે કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. પરંતુ અસામાજિક તત્વોના ત્રાસમાં પોલીસ કાર્યવાહીની નહીવત અસર થઈ હોય એમ ભાવનગર અસામાજિક તત્વોના ત્રાસ યથાવત રહ્યો છે. ત્યારે ગૃહ વિભાગ દ્વારા છૂટાયેલા આદેશના પગલે નીલમબાગ પોલીસના કાફલા દ્વારા શહેરના અદાનગર વિસ્તારમાં અસામાજિક તત્વોના ઘરે ત્રાટકીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.